સુરત રામપુરા મીર કમ્પાઉન્ડ ખાતે વિનામૂલ્યે ડોક્યુમેન્ટ સુધારા મેગા કેમ્પ યોજાયો હતો. મોટી સંખ્યામાં લોકો કેમ્પમાં લાભ લીધો હતો. સરકારની યોજના હેઠળ જરૂરિયાતમંદ લોકોના રાશન કાર્ડ બંધ થઈ ગયા હોય કે પછી નવું નામ ચડાવવાનું હોય, નામ કમી કરવું, સરનામું બદલવું અને ઈ કેવાયસી તેમજ અન્ય સરકારી ડોક્યુમેન્ટ સહિતની કામગીરી નિયત સમયમાં થાય તે માટે રામપુરા મીર કમ્પાઉન્ડ ખાતે વિનામૂલ્યે ડોક્યુમેન્ટ સુધારા મેગા કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લીધો હતો.
કોર્પોરેટર. આજે આપ અહીંયા જોઈ રહ્યા છો મેગા કેમ્પનું આયોજન રામપુરા છડાવલની અંદર જમિયતે ઉલમાએ હિન્દ ના પ્રમુખ અસદ મીર ના આયોજકના ભાગરૂપે અને માનનીય માજી મેયર સુરત શહેરના કદીર પીરઝાદા સાહેબના સૌજન્યથી અમારા આ પ્રોગ્રામના કન્વીનર એવા હર્ષિતભાઈ જરીવાલા, એમના સાથીભાઈ સરફરાજભાઈ ઘાસવાલા અને તેમની આખી ટીમ આ રામપુરા વિસ્તારની અંદર, મને લાગે છે કે સુરત શહેર કોર્ટ વિસ્તારના લોકો, સુરત શહેરના લોકો માટે આ વિનામૂલ્યે મેગા કેમ્પનું આયોજન, જેમાં જે લોકોને તકલીફો પડી રહી છે, જે લોકોને આધાર કાર્ડ બનાવવામાં તકલીફ પડી રહી છે, જે લોકોને મતદાન કાર્ડ બનાવવામાં તકલીફ પડી રહી છે, જેમને ધક્કા ન ખાવા પડે કચેરીઓની અંદર 200 200, 500 500 રૂપિયા રિક્ષાના ખર્ચ કરીને પણ ધક્કા ખાતા હોય છે, 10 10 ધક્કા ખાતા હોય છે, એમનો ખર્ચ બચાવવા માટે અને ગરીબોને મદદ કરવા માટે આ શહેરની અંદર મેગા કેમ્પનું આયોજન આપ જોઈ રહ્યા છો. અહીંયા હજારો લોકો એનો લાભ લઈ રહ્યા છે.